કા અટાણમાં બેઠી?
બા, ફર્યું ધોયું તું ને તો ઘડીક થાકી તો આઈને બેહી ગઈ.
હા, થાકી. એક ફર્યું ધોઈ નાખ્યું એમાં તો ભાઈ રે તમે ગધા ધમારી નાખ્યા. આ બીજા કામ કોણ તમારા બાપ કરશે? ઘરમાં બીજું કામ નથી પડ્યું?
હમણાં કરી નાખીશ બા બીજું કામ. કામ તો હંધુય થઈ ગયું છે, કપડાં હંકેલવાના છે.
આ પમદી ફ્રીજમાં પાવર ગયો તો તે ફ્રીજ આખું એમનેમ ભર્યું છે ને ગંધા ઈ કોણ તારો બાપ ધોહે? અને મીઠા તાઈની ડુંગળીના શાક તારા બાપની ઘરે ફ્રીજમાં ન મુકાય, આખું ફ્રીજ ગંધા. ઓય માં, એક તો બોલાતું એ મોત આવ્યું છે મારું. હા, મને છાતીમાં દુખે, હું દવાખાને જાઉં, કામ કર નાખજે બધુંય.
હા, ભેગી આવું બા?
એ નથી મરવું.
બાને હાલતા હું થઈ જશે ને કઈ સમજાતું નથી. એ ભગવાન, એનો દુખાવો મટાડી દેજે.
ડોક્ટરે બિચારાએ દવા તો આપી, પણ ડોક્ટરે હાસું કીધું કે પેટમાં બહુ જાજી ભરાશ દબાવી રાખી. કેમ કે હું કોઈ દી જાજુ કોઈ હારે બોલી નથી, પણ હવે જી હામો મળે એને મારે કહી જ દેવું છે જી કહેવાનું હોય ને, કેમ કે બધા મારા વાકમાં તો થોડા ઘણા છે જ. જો, જડી ગયો.
આ બીજું એકલી એકલી બકતી આવસ, કાંઈ બકવાસ તો નથી ઉપડો ને?
બકવા ઉપડે તમને મરી ગયા. હવે તો હું હાસું કહી, બધાય મારા વાકમાં છો. ના ના, હા, તારી બેનને સમજાવી દેજે પરભીને.
કા?
તને નહીં ખબર હે કા? મારી મોટી સોડીની હગાઈ તેજ કરાવીશ તાર બેનની ઘરે, બરોબર?
હા.
મારી સોડીને કેવું દુઃખ દેશે, આ તો હું કોઈ દી બોયલી નથી, પણ હવે હારા વાટ રહે નહીં જરાય. હગાઈ તે કરાવી હતી, કોઈ દી ગયો મારી છોકરીની સંભાળ લઈને? તારી બેન રાત ને દી મારી દીકરીને ઝેર જેવા કર નાખે છે.
તે તારી સોડીનોય વાંક છે એમાં, કાંઈ મારી બેનનો એકનો વાંક નથી.
હું વાંક છે મારી સોડીનો?
બધોય વાંક છે.
હા, હું કામ નથી આવડતું? ભેહું દોઈ લે, વાહિદા કરીએ, રોટલા ઘડ લે, લુગડા ધોઈ લે, પથારી વાર નાખે, આંગણા ચોખા કર નાખે, બીજું તો હું કરે? તારી બેન ના બનેવીના રોજ ડાબા જમણા પગના અંગૂઠા ધોઈને પીએ તો થાય, તો ઈ પીએ ને તોય કદર નત કરે એમ કોઈ.
એ કાલ જ ફોન આવ્યો તો બેનનો કે આ વીજળીની સોડી તો સાસ ફેરવતી ફેરવતી માખણના લોંદા ખાતી જાય ને છાશ ફેરવતી જાય, એઠા હાથ બાપા અંદર ડબકો રહેશે.
તારી બેનનો અભાગ્યો જીવ છે, ન્યા માથે ઊભી રહે, નથી ખાવા દેતી કે નથી શાકમાં જાદુ ટીપું તેલ નથી નાખવા દેતી. તો હેને જાદુ ખાવા નો દે ટાઈમે, એટલે સોરીને ખાવું પડે. જો આ તારું ખેતર આમ છે ને, ખેતરમાં તું ઢાંઢા જોડસ ને, હે? તારા ખેતરમાં ઢાંઢા આયલા જાતા હોય, કદાચ આવડો લીલો મોલ હોય, એમાં હાથી હાલતું હોય, ઢાંઢો કોઈ દી એક તૈણું મોઢામાં નો નાખે સાલું સાહે, પણ જઈએ ઢાંઢો ભૂખ્યો હોય ને તો જ તૈણું તોડે. એ મારી દીકરીના ઈ હાલ છે.
હા, મને જાજી શિખામણ દે માં, મને બધી ખબર છે. અને આવડો મોટો જીભડો તને આવી કા ગયો?
આવી ગયો, આવી ગયો, હવે તો આવી જ જાય. હવે તો બોલી, હવે કોઈના બાપથી નો રહું.
અટાણ સુધી ખૂબ તમારા બધાયનું સહન કર્યું છે અને હવે મારી છોડીને કહી દે સહન ન કરે. જરૂર પડે ને તો તાર બેનને ને બનાવીને ભલે ધોકાવા પડે.
એ ધોકાવા કાંઈ ન પડે ને, એવું લાગે ને તો તારી છોડીને અધરો અધર ઉપાડી આય.
હા, હેની ઉપાડી આવું, હેની ઉપાડી આવું? તારા ભાણિયારે ભાગી નથી ગઈ, મરી ગયા, લગન કર્યા, બે છોકરાની માં થઈ ગઈ. હવે મારે હું છૂટું કરાવીને એનો ભાવ બગાડવો? તારી બેનને બનાવીને કહી દેજે છોડીને હાંસવે, નકર નોખા કરાવીશ. મારું નામ વીજુડી છે. હાલ હાલ નીકળ અહીંથી, હામો જડતો નહીં કોઈ દી. મરી ગયા જરગા જાયગો છો નોતો ન્યાથી જોડા પહેરીને તારી ઠાઠડી બંધાય, તારા ટાટિયા ભાંગે, તારા એક્સિડન્ટ થાય, મરી ગયા, તારી આંખો વહી જાય, મરી ગયા, તારા વાળ વયા જાય ને ટકો થઈ જાય, મરી ગયા. પછી ભલે તારા છોકરાના છોકરા તારા ટકા માથે લપસ્યા ખાય, મુવા પાખંડી. ઘણું બોલાઈ ગયું, નીકળી ગઈ બધી વરાળ નીકળી ગઈ, થોડુંક હરવું પડ્યું હો. હા, ડોક્ટર હાસો.
કા બીજું ડોશી, ઓલું નામું તો ભરી જાવ દુકાનનું.
હેનું નામ હો?
માલ બધો લઈ ગયા છે.
કેટલા દી થયા?
15 દી થયા. છોકરાને કહું છું કે બીજું મન કહેજો નામું ભરી જાય.
હજી મહિનો નથી થયો, મહિના દીની શરત છે. મરી ગયા ને તારી દુકાનના માલમાં ક્યાં મોતીડા ભરેલા છે?
મારે વેપારીને ઉપર પૈસા દેવાના છે એ વાત છે.
દેવાન. વેપારીને ઉપર કેવાય માલ હારો દે, મરી ગયા. ઘઉંમાં નકરા કાકરા, ચોખામાં કાકરા.
તો એ હમા તમારે કરવાના હોય.
હમા કરવાના જ ન, હમા કરેલા વેસાય. કાકરાય ભારો ભાર તમે લ્યો છો પૈસા, મરી જાવ જીવડા પડશે ખોટીના પેટના ધૂતવા બેઠા.
ગાયરું તો કાઢોમાં, ગાયરું તો કાઢોમાં.
હજી હાથ પેટીની સંભળાવી, હાથ પેટીની. હવે કોઈના બાપથી દબાવવાની નથી, હવે તો ખુલ્લે આમ કહી દેવાની, તમે બધાય મારા વાકમાં જ છો. મરી ગયા, બાટેલના પેટનું તેલ દ્યો, હળદરમાં હજી શાકમાં નાખી થોડાક દી, 15 દી તા તો કલર વયો જાય, ડબલું એમને ફેંકી દેવું પડે. ચટણી તારીમાં ધોરી થઈ જાય છે, ધાણા જીરુમાં ઘાંધ ઉડી જાય. એકે માલમાં ઠેકાણું છે? દુકાન બંધ કરી દે દુકાન, ગામને છેતરો છો મુવાવ, જીવડા પડશે, મરી ગયા આતંકવાદી, મુવા નક્સલવાદી. તારા કરતા તો મરી ગયા સડી બનિયાનની ગેંગે હારી હોય લૂંટારા.
પૈસા નથી દેવાની ગણતરીમાં એટલે આવું બોલો ને.
પૈસા તો દેહું પણ બોલશું ખૂબ. તમારું હાંભળ્યું ને ખૂબ બધું ડુપ્લિકેટ ખાધું, મરી ગયા તમે ડુપ્લિકેટ મુઆ છો.
તમે નામું ભરી જાજો ને પછી નામું મારે બંધ કરી દેવું, મારે આ ધંધો નથી કરવો.
એ આઈ જ બંધ કર દે, નામું લઈ જાજે. દુકાન બંધ કરતો તો ડબલ નામું દઉં ને. તારી દુકાનમાં કઈ સિક્કા નથી માર્યા, ગામમાં ઘણી દુકાનો છે, તારી ની આવી તારા પેટની હોય, તારી દુકાન બંધ થઈ જાય, મરી ગયા, હરગી જાય દુકાન. તારા તો વીમાય નો પાકે, મરી ગયા. તારા દુકાનની અંદર તેલના ડબ્બામાં તેલ તરીએ બેહી જાય, મુવા પાખંડી. કહી દીધું બધુંય, ઘણું હરવું પડ્યું.